નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ 1થી 12 પીટીસીથી લઈને બીએડ, એમએ સુધીની ભરતી જાહેરાત જોવા જઈ રહીએ છીએ. 8/2/2025 સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. બહાર ગામથી આવતા ઉમેદવારો માટે રહેવા જમવાની સગવડ પૂરી પાડવામાં આવશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. પ્રિન્સિપાલ, મિનિમમ 5 વર્ષ તરીકેનો અનુભવ, માસ્ટર ડિગ્રી તથા બીએડ કરેલું હોવું જોઈએ. ધોરણ 1થી 5 બધા વિષયો માટે જગ્યા ખાલી છે. મિનિમમ 2 વર્ષનો અનુભવ, પીટીસી અને બેચલર ડિગ્રી અથવા તો બીએડ કરેલું હોવું જોઈએ. 6થી 8 બધા જ વિષયો, મિનિમમ 3 વર્ષનો અનુભવ. 9થી 10 બધા જ વિષયો, 3 વર્ષનો અનુભવ અને માસ્ટર ડિગ્રી, બીએડ કરેલું હોવું જોઈએ. ધોરણ 11, 12 બધા જ વિષયો, મિનિમમ 5 વર્ષનો અનુભવ. વિજ્ઞાન પ્રવાહ માટે અને સામાન્ય પ્રવાહ બંને પ્રવાહ માટે લાયકાતો માંગવામાં આવી છે ભરતીઓ. માસ્ટર ડિગ્રી અને બીએડ કરેલું હોવું જોઈએ. બિન શૈક્ષણિક staff, music, drawing, dance, art અને પીટી તથા કોમ્પ્યુટર ટીચર, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે તમારે નોકરી કરવી હોય તો જગ્યા અવેલેબલ છે. અનુભવ જે તે શાળાનું સર્ટી ઉપરાંત ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સાથે રાખવાનું રહેશે. 8/2/2025 સુધીમાં અરજી તમારી ઈમેલ દ્વારા અથવા તો સ્કૂલ ઉપર રૂબરૂ પહોંચતી કરવાની રહેશે. બહારગામના ઉમેદવારો માટે હોસ્ટેલમાં રહેવા જમવાની સુવિધા કરવામાં આવશે. મોરબીના ઉમેદવારો માટે ટ્રાન્સપોર્ટની સુવિધા છે. પ્રસ્તુત જાહેરાત છે ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલ, મોરબી, ગુજરાતી માધ્યમ, સ્વાપર, ધનોડા road, Rajkot, Morbi highway, Virpar, Morbi. Contact WhatsApp number આપેલો છે 815 59 800 808 7586811 888 9 995 120 8800. ઈમેલ આઈડી લખી લેજો, gujaratjobs@newglobalschool.org ઉપર તમારે મેલ કરવાનો રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે 23/1/2025 રાજકોટ દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છે. એક નવા અભિગમ સાથે જૂન 2025માં નવી સંસ્થા શરૂ થઈ રહી છે, તેથી આકર્ષક પગાર તમને આપવામાં આવશે. તો જેઓ મોરબીની આજુબાજુ હોય અથવા તો બહાર ગામથી અરજી કરવા માંગતા હોય તો તમે ઉમેદવારો અરજી કરી શકશે. તમે કયા જિલ્લા સાથે જોડાયેલા છો તેમને કહેજો, જેથી કરીને અમે તે પણ જિલ્લાની ભરતી જાહેરાત મૂકી શકીએ.